નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ખંભાત પંથકમાં કમોસમી ધોધમાર વરસાદ વરસતા ભાલ, ચરોતર અને કાંઠા ગાળામાં તૈયાર પાકોને થયું વ્યાપક નુકસાન. રવિ પાક જમીનદોસ્ત થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખંભાત શહેર તેમજ આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં અચાનક ત્રાટકેલા કમોસમી ધોધમાર વરસાદે ખેતી પાકો પર ગંભીર અસર પહોંચાડી છે. આ અણધાર્યા માવઠાને કારણે મુખ્યત્વે ભાલ અને ચરોતર પંથક તેમજ કાંઠાગાળાના વિસ્તારોમાં લણણી માટે તૈયાર ઊભા પાકોને વ્યાપક નુકસાન થયું હોવાના અહેવાલ છે, જેનાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ભાલ પંથકના ગામોમાં નુકસાનીની વિગતો જોતા ખંભાતના વડગામ, મિતલી, ગોલાણા, રોહિણી, દેહડા, લુણેજ, સોખડા અને નગરા સહિતના ગામડાઓમાં ખેતરોમાં તૈયાર થયેલો ડાંગરનો પાક ભારે વરસાદ અને પવનના કારણે સંપૂર્ણપણે પડી ગયો છે. આનાથી હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. તેવી જ રીતે સુધુવારણ, ચરોતર અને કાંઠાગાળાના અન્ય ગામો જેવા કે બામણવા, ઉંદેલ, કલમસર, રાલેજ, હરિયાણ, સાયમા, ફીનાવ અને વાડોલામાં પણ પરિસ્થિતિ વિકટ બની છે. આ વિસ્તારોમાં ડાંગર ઉપરાંત અન્ય રવિ પાકોને પણ કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.